નમસ્કાર મિત્રો, સુરતની અંદર જે ઘટના ઘટી ગઈ ને એના વિશે આજે તમને જણાવવું છે અને વાકેફ કરવા છે કે સુરતની અંદર ઘણા બધા લોકો ભાડે રહે છે અને બહુ સારી રીતે રહી રહ્યા છે અને હું પણ રહું છું. 30 વર્ષથી હું ભાડે રહું છું, મારે ઘરનું મકાન નથી. સુરતની અંદર અમરોલી વિસ્તારમાં બે સગા ભાઈઓએ જીવન ટૂંકાવી દીધું. એનું મુખ્ય કારણ એવું છે કે એને હોમ લોન હતી ને 2-3 હપ્તા એના બાઉન્સ થયા હતા, જેના કારણે એ આર્થિક સંકળામણમાં આવી અને ડાયમંડના જ કારીગરો હતા, ડાયમંડની અંદર કામ કરતા હતા અને એને જીવન બંને ભાઈઓને એક સાથે ટૂંકાવવું પડ્યું. સગા સંબંધી મિત્ર સર્કલના જે કોઈ મિત્રો આપણે ત્યાં આવતા હોય, આપણે એને ત્યાં જતા હોય, સારા મોડા પ્રસંગમાં ભેગા થતા હોય, તો તમને એવા ઘણા બધા સલાહ આપશે કે તમારે ઘરનો આશરો નથી, એ પહેલાં કરી લેવો જોઈએ. મને 30 વર્ષથી જેમ વાંદરાને ભાઠું પડે ને બીજા વાંદરા ઠોલે ને, એમ 30 વર્ષથી મને ઘણા બધા એવું સલાહ આપે છે કે ભાઈ તમારે ઘરનું મકાન લઈ લેવું જોઈએ, તમે જે ભાડો ભરો છો ને એની તમે લોન કરાવી નાખો ને તો એટલો તમારે હપ્તો આવે, પણ એમાં રજા ન આવે વ્યાજની ગોળે. ભાડું ભરો છો ને એ કોરોના કાળ જેવા પરિસ્થિતિમાં તમારું ભાડું ઘટે, ભાડા ઘટાડી શકે, અથવા તો તમારી પાસે એકાદો બે મહિનો ન હોય તો પણ એ પરિસ્થિતિને વશ થઈ અને એમાં બાંધછોડ થાય ટૂંકમાં, પણ હપ્તામાં ક્યાંય બાંધછોડ થતી નથી. અને પછી જેમ બને એમ માણસ ભીંહમાં આવતો જાય છે. જવાબદાર વ્યક્તિ હોય, ફીવું ભરવી, ઘર ચલાવવા, આ સમયમાં દેખાદેખીમાં ન હોય એવી રસમો નાખી અને લોકોને દેખાદેખીમાં જીવવાની ટેવ પડી ગઈ છે, એટલે ખર્ચા એવા મહાનગરોની અંદર છે. ટૂંકમાં કહેવાનું એટલું છે કે તમે તમારી રીતે ડિસિઝન લેતા શીખી જાઓ. પછેડી હોય ને એવડી હોઈટ કરવાની, પ્રસંગ કરો કે જે કાંઈ કરો, મકાન લ્યો, કોઈને દેખાડી દેવામાં આપણે કાચની ને સ્ટીલની ગ્રીલું નાખી દેવી ને આવા કાચ નાખી દેવાની એવું કાંઈ નહીં. મકાન આશરો થયો હોય એને, જેની ઉપર ભગવાનની બહુ કૃપા હોય એને મકાન થઈ ગયું હોય, જેને નથી એની ઉપર કૃપા થવાની છે ટૂંક સમયમાં, એને પણ થશે. એવું નથી કે જિંદગીમાં એને ન જ થાય. જેને નથી ને એને પણ થવાનું છે અને થઈ ગયું છે, એને ભગવાનની કૃપા છે. પણ એને બીજાને ઘોકા ન માર્યા જો કરવા જોઈએ કે ભાઈ તમે કરી લ્યો, કરી લ્યો. પછી જો એ માણસ કોઈ નાનો માણસ હોય ને એ મોટા માણસની વાતમાં આવી અને લોન કરાવે, એનો હપ્તો કોઈ ભરી દેતું નથી ને પછી આવી રીતે જીવન ટૂંકાવવાનો વારો આવે છે. આ વાત તમને જો યોગ્ય લાગી હોય ને તો કોમેન્ટ કરીને મને જણાવજો અને આ વાતને શેર કરજો, નાના માણસો સુધી પહોંચાડજો. ડાયમંડની અંદર કે ટેક્સટાઇલની અંદર ધંધાની અંદર બારે મહિના સરખા હોતા નથી. 2-4 મહિના મંદી, 2-4 મહિના તેજી, એવી રીતે ચાલતું હોય ને અત્યારે લગભગ ધંધાની અંદર લોકો ખાઈને ખાવાનું કરી રહ્યા છે, કારણ કે વ્યસનની સપડામણમાં એટલે આવી ગયા છે, કોઈને વ્યસન છોડવા નથી. ન થવાના, ન કરવાના ફાલતુ ખર્ચા, અડધી રાત સુધી જાગવાનું, જ્યાં ત્યાં બીડીઓના ધુમાડા કાઢી રાખવાના અને ન ખાવાનું ખાવાનું અને જ્યાં ત્યાં ભટક્યા કરવાનું, પરિવારનું જે થવું હોય થાય. અને વળી પાછા બે એવા સલાહ દેવાવાળા હોય ભાઈ તમે મકાન લઈ લો. સુરતની આસપાસની વિસ્તારની અંદર કેટલા હજારો મકાનો સીલ મારેલા પડ્યા છે, ટોકનના પૈસા ન હોય અને હાલો અમારી સાઈડે જોવા જોઈ આવે, પછી આપણે વેંત હોય તો રખાય, વાંધો નથી, તમે રાખો 2 અને 5 મકાન રાખો તોય કાંઈ વાંધો નથી, ભગવાનની દયા હોય તો રખાય, ઇન્વેસ્ટમેન્ટ કરાય. પણ ખાલી તમારી પાસે વાપરવાના જ હોય અને એ ત્યાં ટોકન દઈને તમે લોન કરાવી નાખો, થોડું ઘણું હોય એ લોનમાં વયું જાય ને પછી હપ્તા ચાલુ થાય ને પછી માણસ ભીંમાં આવે અને તમને કહું એ ન થવાની થાય ને જીવન ટૂંકાવવા પડે ને પરિવાર લાસારીની હોડમાં કાયમ માટે ભીખ માગતો થઈ જાય. એના કરતાં મકાન મારી પાસે 30 વર્ષ નથી તોય હું સુરતમાં રહું છું અને એવા કેટલાય 80% માણસો પાસે સુરતમાં મકાન નથી. એટલે જેને વેંત હોય, તેવડ હોય, 70% પેમેન્ટ રોકડું પડ્યું હોય એવા લોકો મિલકતો રાખો, એનો વાંધો નથી. ને કરજો આ નીચે દેખાય ને આ સુરતનો અમરોલી વિસ્તારનો ઘટના છે. સગા બે ભાઈઓએ જીવન ટૂંકાવી દીધું અનાજના ટીકડા ખાઈને. આ કેટલી વાત યોગ્ય છે? આવા ઘણા બધા લોકો સંકળામણમાં જીવી રહ્યા છે, ન કોઈને કહેવાય ન સહેવાય. એટલે આ વાતને તમને યોગ્ય લાગી હોય તો શેર કરજો અને કોઈની વાતમાં આવવું નહીં. અને તમને યોગ્ય લાગે ને તમારી પાસે જેટલું હોય ને એટલામાં ચલાવી લેવું. આપણે ઓછું હોય તો ઓછું ખાવું, કોઈને દેખાદેખીમાં કોલાએ આમ કર્યું છે તો આપણે કરી લેવું એવું ક્યારેય ન રાખવું. કારણ કે માણસો ક્યારેક એવા પણ હોય છે કે તમને શિફ્ટિંગ લાવી નીકળી જતા હોય. એટલે ખાસ આ વાતને ધ્યાન દેવું. ઓકે, અસ્તુ, ધન્યવાદ.